જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવાર શ્રાવણી પૂર્ણિમાનો શુભ દિવસ એટલે ભાઈ અને બહેનના હેતનો દિવસ રક્ષાબંધન છે આ વર્ષે ભદ્રાની છાયા હોવાના લીધે દરેકના મનમાં મૂંઝવણ છે કે ભાઈને રાખડી કયા સમયે બાંધવી તો રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત છે બપોરે એક કલાક પાંત્રીસ મિનિટથી સાંજના સાત કલાક ચાર મિનિટ સુધીનું પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે ભદ્રાના પુચ્છકાળમાં રાખડી બાંધવી શુભ છે તો ભદ્રાનો પુચ્છકાળ છે સવારે નવ કલાક એકાવન મિનિટથી શરૂ થઈ સવારે દસ કલાક ચોપ્પન મિનિટની વચ્ચે તમે તમારા ભાઈના કાંડે રાખડી બાંધી શકશો આ સમય ખૂબ જ શુભ છે તેનું શાસ્ત્રોમાં કહેલું છે મિત્રો ભદ્રાકાળમાં રાખડી એ માટે નથી બાંધાતી કારણ કે આ સમયને અશુભ સમય કહેવામાં આવે છે સ્તુર પંખાએ તેના ભાઈ રાવણને આ જ કાળમાં રાખડી બાંધી હતી અને એક જ વર્ષમાં રાવણના કુલનો વિનાશ થઈ ગયો હતો આ જ કારણે આપણે ભદ્રાકાળમાં રાખડી નથી બાંધતા મિત્રો ખરા અર્થમાં જોઈએ તો રાખડી કે જેને રક્ષાસૂત્ર કહેવામાં આવે છે આ રક્ષાસૂત્ર જો બહેન ભાઈના કાંડે બાંધે તો તેના ભાઈનું આયુષ્ય સો વર્ષનું થઈ જાય છે તેના ભાઈ ઉપર ક્યારેય કોઈ જાતનું સંકટ કષ્ટ કે બાધા નથી આવતી તેવો પ્રભાવ છે શ્રવણ નક્ષત્રમાં બાંધેલા રક્ષા સૂત્રનો આથી મનમાં કોઈ પણ શંકા કે સંકોચ લાવ્યા વગર તમે કોઈ પણ સમયે ભાઈના કાંડે રાખડી બાંધી શકો છો તો મિત્રો આ હતો રક્ષાબંધનના દિવસે રાખડી કયા સમયે બાંધવી હવે સાંભળશું રક્ષાબંધનનું મહાત્મ તથા ભાઈના કાંડે રક્ષા માનતા સમયે બોલવાનો મંત્ર તથા રક્ષાબંધનની કથા વાર્તા આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો આ હતું રક્ષાબંધન ક્યારે છે હવે જોઈએ બહેન પોતાના ભાઈને રક્ષાસૂત્ર કેવી રીતે બાંધવું તેમજ રક્ષાસૂત્ર બાંધતા સમયે બોલવાનો શ્લોક તેમજ રક્ષાબંધનનું મહાત્મ મિત્રો પવિત્ર એવા રક્ષાબંધનના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સૌ પહેલાં ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરી સૌ પ્રથમ રાખડી ભગવાન શ્રી ગણેશને બાંધવી જોઈએ કારણ કે તે પ્રથમ પૂજનીય છે ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ કે લડુ ગોપાલ બાંધી પ્રસાદમાં શુદ્ધ મીઠાઈ ધરાવી પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી ભાઈને બાંધવાની રાખડી પોતાના ઈષ્ટદેવને અર્પણ કર્યા બાદ જ રાખડી બાંધવી જોઈએ આમ કરવાથી ઈષ્ટદેવની કૃપા રક્ષા સૂત્રમાં ભળી જશે ભાઈની લાંબી આયુષ્ય સારું આરોગ્ય અને ભાઈની સુખાકારી માટે રક્ષાબંધનની થાળીમાં શુદ્ધ ઘીનો દીવો ઘોળેલું કંકુ ચોખા આ ચોખા આખા જ હોવા જોઈએ જે ખંડિત ન હોય તેનું ખાસ ધ્યાન રાખવું સુગંધિત પુષ્પ અને મીઠાઈ તેમજ સુંદર રાખડી મૂકી થાળીને શણગારવી સૌ પહેલા ભાઈને કંકુનું ચોખાનું તિલક કરી

દરેક દેવી દેવતાના આશીર્વાદ આવી જાય છે આ આશીર્વાદથી ભાઈની લાંબી આયુષ્ય સુખાકારી જીવન જીવે છે દેવતાઓ તેમની રક્ષા કરે છે આમ રક્ષા સૂત્ર એટલે કે રાખડી એ માત્ર દોરાનું જ બંધન નથી પરંતુ ભાઈ બહેનના હૃદયનું પવિત્ર બંધન છે આજના આ શુભ દિવસને રક્ષાબંધન શ્રાવણી બળે કે પછી નારિયેરી પૂનમ પણ કહેવાય છે રક્ષાબંધન એટલા માટે કહેવાય છે કે આ દિવસે બહેન તેના ભાઈને પ્રેમથી રક્ષા સૂત્ર બાંધે છે ભાઈની લાંબી આયુષ્ય દીર્ધાયુષ અને સુખાકારીની પ્રાર્થના કરે છે આ પર્વને શ્રાવણી પણ કહેવામાં આવે છે શ્રવણ નક્ષત્ર પ્રધાન આ માસનું નામ શ્રવણ પડ્યું છે ઋગ્વેદીઓ અને યજુર્વ વેદીઓ માટે યજ્ઞો પવિત્ર ધારણ કરવાનો આ શુભ યોગ છે આથી તેને શ્રાવણી પણ કહેવાય છે આ દિવસને બળે પણ કહેવામાં આવે છે કારણ કે આ શુભ દિવસે માતા લક્ષ્મીએ ભગવાન શ્રી હરિવિષ્ણુને બલિ રાજાના કેદમાંથી મુક્ત કર્યા હતા આથી આ દિવસને બળેવ પણ કહેવાય છે આજના શુભ દિવસે સાગર ખેડુ દરિયાદેવની પૂજા કરી તેમાં નાળિયેર પધરાવે છે આથી આ દિવસને નાળિયેરી પૂર્ણિમા પણ કહેવાય અનેક પૌરાણિક કથા પ્રમાણે પ્રાચીન કાળમાં કુંતા માતાએ ચક્રવ્યૂહમાં જીતાડવા માટે અભિમન્યુને અમર રાખડી બાંધી હતી બલિરાજા પાસેથી વામન સ્વરૂપ ભગવાનને છોડાવવા સાક્ષાત લક્ષ્મીજીએ પણ બલિરાજાને રાખડી બાંધી હતી વીરતાની ભૂમિ મેવાડની રાણી કર્મવતીએ પોતાના પર ઉતરી આવેલી આફત વખતે મદદ માંગવા મુસલમાન રાજા હુમાયુને રાખડી મોકલી હતી આમ ઇતિહાસમાં થઈ ગયેલી આ કથા પ્રમાણે રક્ષા સૂત્ર એ માત્ર સૂત્રનું તંતુ નથી એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં પરંતુ સમસ્ત સ્ત્રીની સમાજને પોતાના ભાઈનું રક્ષણ મળે એવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે સાથે પોતાનો ભાઈ અંતઃકરણના શત્રુઓ કામ ક્રોધ લોભ મોદ મધ મત્સર આશા તૃષ્ણા વગેરે ઉપર વિજય મેળવે તેવી આકાંક્ષા રાખે છે રક્ષાબંધનના આ પવિત્ર વ્રતના પ્રભાવે ભાઈ બહેનમાં હેત વધે છે આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે ધન ધાન્ય તથા સંપત્તિની પણ વૃદ્ધિ થાય છે આ વ્રત કરવાથી ભૂત પ્રેત પિશાચ વગેરેના ત્રાસમાંથી મુક્તિ મળે છે આ પવિત્ર વ્રત સર્વ રોગોનું નિવારણ કરે છે સાથે અશુભોનું પણ નિવારણ કરે છે જે મનુષ્ય વિધિપૂર્વક રક્ષાબંધન કરે છે તે સર્વ દોષોથી મુક્ત થાય છે અને જીવન પરમ સુખને પામે છે તો મિત્રો આ ક્યારે છે તેનું શુભ મુહૂર્ત તથા આ દિવસનું મહાત્મ તથા આ દિવસ સાથે જોડાયેલી કથા જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા તમારા વહાલ સોયાભાઈનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો મિત્રો રક્ષાબંધનના આ પવિત્ર દિવસની ગુચ્છ પરિવારના તમામ ભાઈ બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ